આ તો કદાચ મોટો છે. કીટીપરાની જગ્યામાં સાહેબ 100 મહિનાનો ખાલી હતો. મિત્રો, કીટીપરાની જગ્યાની માલપા 100 મહિનાનો બાળો દેવીએ બનાવ્યો અને કુંઢાની મહેમાન ગતિ કરાવી મારી. અને સાહેબ, એ ચિત્ર તમે જોયું હોય ને, સવારમાં 4 વાગ્યાનો સમય થયો, ગામના ઝાડવા રોયા હતા. મારી નાત રોતી, શું લેવા? કે એક જન્મ દેનારી માના દુઃખ થાય એવી માં હોય ને, એના ભવ ભવનો શેટો પડી જાય, એના ભવ ભવના હોગ રહી જાય ભાઈ હો. પણ એવી માં જોઈએ મિત્રો, કદાચ બાપ એવી માં હોય, એને હાલતા ચાલતા ડગલે પગલે એને હાંભળ્યા કરે મારી. એક જન્મ દેનારી માને થાય અને બીજી 9 લાખ લોપડિયારે વિશ્વ ડાળી મારી ગરીબની દેવીને થાય. એ જ્યારે 100 મહિનાનો બાળો હતો મામા, બાપા મને હવાનો પોર થયો, જ્યારે મહેમાન ગતિ કરવાનો સમય આવ્યો ને, અને સાહેબ તાવા ઝીલાવતા ને કાળિયા ફાટી જાય આપણા. એના દાદાએ અવલમાં લઈ, ઊંડળમાં લઈ અને તાવાની માલપા હાથ નખાવ્યો ને મિત્રો, તેથી ગરીબની દેવી બોલે, બેટા, આ તો તાવા છે, પણ દેતવા હોય જો ડાઘ પડવા દઉં ને, તે મને ગરીબની દેવીને ખોટ લાગી જાય બાપ. એ તેથી સાહેબ, એ છોકરો રોતો ને, એને હારો એની માં હોતી રોતી સાહેબ. ભાઈ, ખરેખર એક જનાવરને હક લગાડી, એની માં કે, ભાઈ, મારા દીકરાને મને આપી દ્યો ને. ઊભી ઊભી રોવે બાપ, વળી પાછું પેટ ભરાવે. બાપ એક જનાવરને હક લગાડે, વળી પાછું માના ખોળામાં દે દે, પાછું પેટ ભરાવા માંડે. માં ઈ તો માં છે ભાઈ. તઈ એટલું કીધું કે મને મારો દીકરો પહોળો છે, એને ધીમે ધીમે પાઈજો બા, એને સાહતર કરાવજો. અરે બેટા, એ દીકરો તારો નથી, દીકરો મારો છે, મારી ગરીબની દેવીનો દીકરો છે. તેનું ફૂલ ફરકવા દઉં ને, તેથી મને વૈરાગીની દેવીને ખોટ લાગી જાય બા, ખોટ લાગી જાય બા, ખોટ લાગી જાય બા. એમાં જગ્યામાં મારા બાપ રૂપલાની દેવી મારી પાવાની દેવી, મારી માં ગેલડી મેલડી, મારી ના. હા, આવડાને ભૂવો બનાવ્યો છે. તેથી મારા બાપ રૂપલાની દેવી બોલે કે બેટા, તું ઓશિયારો બનીમાં આ તારું પહોળું છે ને, તેનું ખોળિયું મૂકી અને સોખડી વેગળી જાવ ને, ત્યારે મને ગેલડી મેલડીને ખોટ લાગી જાય બાપ. મારી ગરીબની દેવી. મલાઈ મારી નાચ તને ટપોરો મારે, અને કદાચ મારી નાચ નો જો ટપોરો હોનો પડવા દઉં અને મારી નાચ ના જો બોલ્યા બોલ નો પાડી દઉં ને, તેરી બાપ અને રૂપલાની દેવીને ખોટ લાગી જાય મિત્રો, ખોટ લાગી જાય મિત્રો. હા મળે. મારી બાવાની દેવી, મારી માં ગેલડી મેલડી, મારી નાચોની, મારી ભાટલાના શોકની દેવી, મારા બાપા જગમાલ વહાણની દેવી. હાલ મરે હાલ. ખમામાં ખાવી પડવા દીધી ઉપડીની જગ્યામાં બાપ આવડા મારા પહોળાના બાવડા પકડ્યા છે ને, જો જાલ્યા બાવડા મૂકી જો વેગળી જાવ ને, ત્યારે મને જગમાલ વાહનની દેવીને ખોટ લાગી જાય મિત્રો. જય એ ભાઈ, એ ભાઈ, એને આપી દો, આપી દો, દઈ દો.
મારી હળવેદની હવેલીઓની દેવી. બાપા મોતીડાની દેવી, મારા દાદા મોતીડાના બકાની દેવી. મારા આડ સામણીના ધણી, મારા રુદિયાના રામ, મારા બાબા દેવાજી દેવી, મારા રુદિયા. શિવટની જગ્યામાં ભાઈઓ રૂઠી ગયા, હગુ રૂઠી ગયું. મારા ભાઈઓ રૂઠી ગયા, મારી દેવી રૂઠી ગયું, મારું કોઈ રહ્યું નહીં. મને મારું કોઈ ન રહ્યું, પણ મારી ગરીબની દેવી તું મને મૂકી દીધો ને. અરે બેટા, શિવની જગ્યામાં કદાચ ઓશિયાળા આહુડા પાડ અને તારા ઓશિયાળા આહુડા જો ઊભી ન રહું ને, તેથી તો મને હોથીડાની દેવીને ખોટ લાગી જાય. પણ બડાઈ હવા હો ભાઈઓમાંથી મારું નબળું પાન્યું છે હો, કે જા બાપ, તું મારો બની જા. અને સો ઘડી તારું નબળું પાણી મૂકીને જો વેકળી જાવ ને, તેથી બાપાને દેવલા પાલવાની દેવીને ખોટ લાગી જાય મિત્રો.
ને રામ. ભલે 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 ભલે. મારા દાદા વાસણા પધારો. પણ જોને પારા તણી અન રાણા તુરમ તુયમે દરને તું ખાના ખેલ, મારી વેગળ કારણ તું વાસરા, તું વાસરા, તું વાસરા. પણ ખાનું આવ્યું ખાખરા દાદા ઓનો દળ આવ્યું પણ મારે દૂધલીએ જોને દીવડા, જોને દીવડા, જોને દીવડા. એ મારી વેગળ નો આવ્યું વાસરા. જય હો.